વિગતવાર સમાચાર તો અમરેલીમાં પાયલ ગોટીને પોલીસ દ્વારા માર મારવાનો આરોપ. ગતરાત્રે મેડિકલની ટીમ તપાસ માટે પાયલ ગોટીના ઘરે પહોંચી હતી. રાત્રિના સમયે ચેકઅપ કરાવવાથી પાયલ ગોટીનો ઇનકાર. આજે મેડિકલ ચેકઅપ કરાવવા પાયલ તૈયાર. અમરેલી સિવિલમાં મેડિકલ ચેકઅપ માટે તૈયારી દર્શાવી. પોલીસ અને મેડિકલની ટીમ વિઠ્ઠલપુરથી રવાના થયા. તો આપને જણાવી દઈએ કે અમરેલીમાં પાયલ ગોટીની મેડિકલ તપાસ માટે ગત રાત્રે મેડિકલની ટીમ પાયલ ગોટીના ઘરે પહોંચી હતી. રાત્રિના સમયે ચેકઅપ કરાવવાથી પાયલ ગોટીએ ઇનકાર કર્યો અને આજે મેડિકલ ચેકઅપ કરાવવા માટે તૈયારી બતાવી. તો અમરેલી સિવિલમાં મેડિકલ ચેકઅપ કરવા માટે તૈયારી દર્શાવી છે. પોલીસ અને મેડિકલની ટીમ વિઠ્ઠલપુરથી રવાના થઈ હતી. આ એક્સક્લુઝિવ દ્રશ્યો Zee ચોવીસ કલાક તમને બતાવી રહ્યું છે.
ના, તમે તમે
રાખીને જ મારે કરાવવું છે.
આપણે સિવિલમાં જવા માટે નીકળ્યા પછી આપને ફોન ઉપર કોઈ સાથે વાત કરી એટલે આપણે પરત આવ્યા કે નથી કરાવવું.
કયો તમારે
તો મને એવું થયું કે હું મેડિકલ ટીમને આપને ત્યાં લઈને આવું, આપને બીજો શંકા ન હોય, પરિવારના સભ્યો પણ
અહીંયા બોલાવીએ આપણે,
નહીં, પણ
હાજર છે અને
નહીં નહીં,
તમને શંકા નથી રહેવા દેવી અમારે.
આપની રૂબરૂમાં શાંતિથી અને મહિલા ડોક્ટર સાહેબો છે,
એવું ના થાય.
એટલે તો મેં લખાઈ દીધું કે હું બે ત્રણ દિવસમાં મેડિકલ ચેકઅપ કરાવી લઈશ અને તમને જોડે રાખીશ, એવું મેં લખાવ્યું.
બરાબર? અત્યારે આપ કરાવવા નથી માંગતા?
નહીં, કાલ સવારે હું પાક્કું કરાવી લઈશ અને તમને જોડે જ રાખીશ.
અને તમારી સાથે જ રાખી.
બેન, તમે પેલા સહમત હતા મેડિકલ કરાવવા માટે,
હા.
પછી અમે.
કોને કોણે ના પાડી? શું કામે નથી કરાવવા માંગતા?
મને કોઈ ના નથી પાડી. મને શું કામ કોઈ ના પાડે?
લેટર કાંડ બાબતે પાયલબેન ગોટી એ આક્ષેપ કરેલા કે પોલીસે મને ટોર્ચર કરેલી છે, જે બાબતે અમરેલી જિલ્લા પોલીસ અધિક્ષક સાહેબ દ્વારા એસઆઈટીની રચના કરેલી છે. એ એસઆઈટીની ટીમ તરીકે આજે અમે તપાસના કામે પાયલબેન ગોટીના ઘરે નિવેદન લેવા માટે ગયેલા અને નિવેદન દરમિયાન પાયલબેન ગોટી ગોટીએ જે પણ લખાવેલું એ અમે વિડીયોગ્રાફી સાથે નિવેદન નોંધેલું છે. બાદમાં અમે પાયલબેનને એમના પરિવારના સભ્યોની સાથે મેડિકલ કરાવવા માટેની એમને જણાવેલું હતું કે તપાસના કામે આપણે મેડિકલ કરાવવું જરૂરી છે, જેથી પાયલબેન એમના પરિવારના સભ્ય સાથે રાખી અને એમના કઝિન સિસ્ટર અને એમના એક અન્ય ભાઈને સાથે લઈ લાવવાની સહમતિ દર્શાવતા અમારી સાથે અમે એમને મેડિકલ કરાવવા માટે એમની સ્વખુશીથી ઘરેથી નીકળેલા હતા. ત્યારબાદ અમે આગળ આવતા એમના ગામમાંથી બહાર નીકળતા ફતેહપુર ગામના પુલ પાસે પહોંચતા ત્યાં અચાનક બેને એવું કીધેલું કે મારે મેડિકલ કરાવવું નથી, મને ઘરે પાછા મૂકી જાઓ. અને એ દરમિયાન પરેશભાઈ ધાનાણી પણ ત્યાં આવી ગયેલા અને એવું કીધેલું કે હાલ મેડિકલ કરાવવાનું નથી થતું દીકરીનું, એમને દીકરીને એમના ઘરે પાછા પહોંચાડી દો, જેથી કરીને અમે પાયલબેનને એમના ઘરે પાછા લઈ ગયેલા અને બાદ બેન એવું કહેતા હોય કે અત્યારે હું મેડિકલ કરાવવા માટે બહાર જવા નથી માંગતી, જેથી કરીને અમે મેડિકલ ટીમ, મહિલા મેડિકલ ટીમને ત્યાં પાયલબેનના ઘરે બોલાવેલા અને પાયલબેનને સમજ કરેલી કે તપાસના કામે તમારા આક્ષેપ છે કે પોલીસે મને ટોર્ચર કરેલી છે, તો તપાસ અમારા તપાસના કામે ખૂબ જ જરૂરી છે કે તમારું મેડિકલ બને એટલું વહેલું થઈ શકે. જેથી અમે પાયલબેનને મેડિકલ ટીમ ઘરે આવેલી છે તો મેડિકલ કરવા માટે સમજ કરેલી, પરંતુ પાયલબેને મેં હાલ મેડિકલ કરાવવાની ના પાડેલી છે.